નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી બહુ પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું, જે તમારા માટે ભગવાન ઉપર વિશ્વાસ વધારી દેશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે જે પણ વ્યક્તિની ભગવાન ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે અથવા તો એની ધીરજ ખૂટતી જાય છે એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો અને વિડીયોને હાઈપ કરવાનું ન ભૂલતા સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક ઉંમરલાયક ઉંમરલાયક બાપા હોય છે, કૃષ્ણ ભગવાનના ભક્ત હોય છે. ઘણા ટાઈમથી ભક્તિ તો કરતા જ હોય છે, પણ કૃષ્ણ ભગવાનને એવું કહે છે કે હું આજથી બાર વર્ષ કન્ટિન્યુ ભગવાન તમને હાર પહેરાવા આવીશ. કેટલા વર્ષ? બાર વર્ષ કે. અને તેરમા વર્ષનો પહેલો દિવસ હોય ત્યારે તમારે મારા ઘરે જમવા આવવાનું છે ને મારા ઘરે આવીને તમે મારા હાથે હાર પહેરવાનો છે. ભગવાનને સામે હાથ જોડીને પ્રાર્થના કરે છે. દરરોજ નિત્યક્રમ પ્રમાણે દરરોજ એ બાપા મંદિરે જતા ભગવાનને હાર પહેરાવતા. નિત્યક્રમ પ્રમાણે દરરોજ મંદિરે જતા હાર પહેરાવતા, દરરોજ નિત્યક્રમ પ્રમાણે. સમય જતા વાર લાગતી નથી સાહેબ, બાર વર્ષ બાપાના પૂરા થઈ જાય છે. તેરમા વર્ષનો પહેલો દિવસ સવારે બાપા વહેલા ઉઠી જાય છે અને ભગવાન માટે બત્રી ભાગ ભાતના પકવાન બનાવે છે કે હમણે મારા ભગવાન આવશે ને જમશે. બધું જ પકવાન રેડી કરી અને બાપા ભગવાનની રાહ જોતા હોય છે. સવાર, બપોર, સાંજ, હવે સૂર્ય અસ્ત થવા આવ્યો પણ કોઈ આવ્યું નહીં. ભગવાન હવે ટોકતા એટલે કૃષ્ણ કૃષ્ણ ખોટું છે, આ કાંઈ ભગવાન ભગવાન નથી. રાહ જોતા જોતા બાપા થાકી ગયા અને બધું જમવાનું એક પોટલીમાં ભેગું કરી અને નાખવા જતા હતા કે હવે કોઈ આવશે નહીં. નાખવા જઈને રોડ ઉપર પહોંચ્યા હતા સાહેબ પોટલું લઈને.
બાપા ચાલતા હતા, પાછળ પાછળ સંધ્યા ટાણું થવા આવ્યું હતું, એટલે પાછળ પાછળ એક ગોવાળીઓ એની ગાયને લઈને આવતો હતો. એટલે બાપાને કહે, બાપા બાપા આઘા રહેજો, ગાયું તમને વગાડી દેશે. બાપા થોડા આગળ પછી બાપાને કહે, બાપા ભૂખ લાગી છે, કંઈ છે જમવાનું કે? બાપા કે હવે તો આ ભગવાન આવવાનો નથી, કોકને દઈ દઉં લાય કે. બાપાએ પોટલી ખોલી અને છોકરાને ચમ લે કે આ બધું છે, મેં તો ભગવાન હાટું રાખ્યું હતું, પણ એ તો મારો નાથ આવ્યો નહીં કે, હવે તું જમી લે કે. પણ બાપા આ કેમ જમું, મારા હાથ તો છાણવાળા છે, પોદરાવાળા છે મારા હાથ, બાપા તમે મને ખવડાવશો કે? બાપા કે કાંઈ વાંધો ન, હું તને ખવડાવું વાલા. બધા પકવાનો ભેગા અલગ અલગ કરી અને બાપા એ છોકરાને એક પછી એક, એક પછી એક પકવાન ખવડાવતા ગયા. અને ઓલો મારો ભોળિયાનાથ, મારો કૃષ્ણ ભગવાન, દ્વારકાનો નાથ ખાતો ગયો, ખાતો ગયો. ખાતા ખાતા એની આંખમાંથી આંસુ ટપકવા માંડ્યા, ટપ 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 ટપ. દ્વારકાના નાથમાંથી આંખમાંથી આંસુ. પણ બાપાને ખબર નથી કે આ દ્વારકાધીશ છે, કે મારો નાથ આવીને મારા હાથે ખાય છે. બાપા ખવડાવે છે અને છો દ્વારકાધીશ ખાય છે. ટપ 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 આંગળા પડશે. જેવા બાપાની નજર જાય છે કે કેમ બેટા રોવે છે કે? કે બાપા માળા નહીં પહેરાવો? ઓહો હો, આ દ્રશ્ય જોવા જેવું હતું સાહેબ. જેવું કહે છે કે માળા નહીં પહેરાવો, બાપા કે કોણ છો તું બેટા? બસ બાપા ભૂલાઈ ગયું કે? બાપાને તરત જ ક્લિક થાય છે અને કહે છે કે બાપા માળા નહીં પહેરાવો.
આ ભક્ત અને શ્રી કૃષ્ણ ભગવાનની સામે સામે બાપાની આંખમાં પણ ટપ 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 આહુડા પડવા માંડે છે સાહેબ. અને કૃષ્ણ ભગવાન તો સામે ખાતા ખાતા જ રોતા હોય છે. જોવો તો ખરા સાહેબ, એક ભગવાન અને ભક્તને સામ સામે બે, અને ભક્ત ભગવાનને ખવડાવતો હોય છે અને ભગવાન એટલી મીઠાશથી ખાતા હોય છે કે જાણે ભગવાન શ્રી રામ શબરીના એઠા બોર ખા ખાઈને કેવી મજા લેતા હોય છે, એવી જ મજા આ બાપા ભગત અને કૃષ્ણ ભગવાન ભગત બાપા ભગત ખવડાવે છે અને કૃષ્ણ ભગવાન ખાતા હોય છે. અને ખાતા ખાતા કહે છે કે બાપા હાર નહીં પહેરાવો, તેર વર્ષથી બાર વર્ષથી રાહ જોઉં છું અને તેરમા વર્ષનો પહેલો દિવસ છે. બાપા પણ રોતા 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 કૃષ્ણ ભગવાનને હાર પહેરાવે છે સાહેબ. વિચાર તો કરો, આ કેવું દ્રશ્ય હશે એક ભગવાન અને ભક્ત વચ્ચે, કે જેણે શ્રદ્ધાથી બાર વર્ષ કન્ટિન્યુ સાહેબ ભગવાનને હાર પહેરાવ્યો. તેરમા વર્ષના પહેલા દિવસે એણે કીધું હતું, ભગવાન તમારા મારા ઘરે આવવું પડશે, જમવું પડશે અને હાર પહેરવો પડશે. તેરમા વર્ષના પહેલા દિવસે હું મંદિરે નહીં આવું. આ ભક્તનો અઢળક વિશ્વાસ કે ભગવાનને એની પાસે જમવા આવવું પડ્યું છે. અને ભગવાને એની પરીક્ષા પણ કરી કે સૂર્યો ઉદયથી લઈને સૂર્યો અસ્ત સુધી ભગવાન ત્યાં ના ગયા, પણ એની પરીક્ષા કરવા રાહ જોતા હતા. જોવો તો ખરા સાહેબ કે તમને ભગવાન ઉપર જો અતૂટ વિશ્વાસ હોય તો ભગવાન આજ નહીં તો કાલે તમારું કામ કરશે, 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 કરશે જ. ભલે પાંચ વર્ષ મોડું કરે, પણ તમારો વિશ્વાસ જો હશે તો તમારું કામ અવશ્ય થશે. જેમ કે આ કૃષ્ણ ભગવાનના બાપાનો વિશ્વાસ હતો તો એમની પાસે ભગવાન ખાવા આવ્યા, એમના હાથે ખાધું અને હાર પણ પહેર્યો.
આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જેનો પણ ભગવાન ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે, ઓછો થતો જાય છે, એને આ ફેમિલી મેમ્બરમાં જરૂર ને જરૂર વિડીયો શેર કરજો. અને વિડીયોને સાહેબ કોમેન્ટ સેક્શનની બાજુમાં હાઈપ જરૂરથી કરજો. હાઈપ કરવાથી મારા વિડીયો યુટ્યુબ વધારે ને વધારે લોકો સાથે નોટિફિકેશન મોકલશે અને આ વિડીયો ઘણા વ્યક્તિ સુધી જે નથી પહોંચ્યો એ પહોંચશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.